હેલો દોસ્તો, કેમ છો બધા? દોસ્તો, આજે આપણે જે રસ્તાની રાહ દેખી રહ્યા હતા દોસ્તો, એ રસ્તાનું અત્યારે ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે. કીર્તિભાઈ વાઘેલા અત્યારે આવી રહ્યા છે અને અહીંયા તમે દેખી શકો છો મંડપ બંડપ બાંધીને બધી તૈયારી કરી છે. જેસીબી પણ આવી ચૂકી છે અને આ બધા આપણા ભાઈઓ જોવા આવી ગયા છે બધા. અને આ રસ્તો બહુ સરસ મજાનો બનવાનો છે. બહુ સમયથી સાગરભાઈ બનાવી રહ્યા હતા, પણ હવે આજ મુહૂર્ત નીકળી ગયું છે. તો હવે દેખીએ છીએ કીર્તિભાઈ વાઘેલા અત્યારે આવ્યા છે કે નહીં આવ્યા એ ખબર નથી, પણ આવશે તો ચોક્કસથી આપણે વિડીયોમાં તમને બતાડીશું. તો આપણા બ્લોગમાં લાસ્ટ તક બન્યા રહેજો.
તો ફાઇનલી મિત્રો, કિર્તીસિંહ વાઘેલા અત્યારે આવી ચૂક્યા છે અને દોસ્તો, તમે દેખી શકો છો અહીંયા રસ્તાનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે દોસ્તો. અને તમે દેખી રહ્યા છો સામે જ કીર્તિભાઈ વાઘેલા છે. અને દોસ્તો, આ રસ્તાનું ઉદ્ઘાટન અત્યારે થઈ રહ્યું છે. પણ દોસ્તો, આ રસ્તાનો બહુ સમયથી અમને ઇંતજાર હતો, કેમ કે દોસ્તો, અમને એવું હતું કે સાગરભાઈ સરપંચમાંથી નીકળી જશે તો અમારા મનમાં રસ્તો નહીં બને. તો દોસ્તો, એ મારી એક ગલત ફેમિલી હતી, પણ સાગરભાઈએ સરસ મજાનું કામ કર્યું છે. એમના એક દોઢ વર્ષ બચ્યું છે, પણ જતાં જતાં આટલો મસ્ત સરસ મજાનો રસ્તો નીકાળતા જશે. અને દોસ્તો, તમે દેખી શકો છો અત્યારે બધી જ પબ્લિક મોજૂદ છે, જેસીબી પણ હાજર છે. અને દોસ્તો, સામે સરસ મજાનું પંછી ઘર પણ છે. અને દોસ્તો, અને તમે દેખી શકો છો અત્યારે સરસ મજાનું ઉદ્ઘાટન થઈ ગયું છે. અને કીર્તિ કિર્તીસિંહ વાઘેલા દોસ્તો સ્કૂલમાં ગયા છે. અને દોસ્તો, જેસીબી અમારા ઘર તરફ જઈ રહી છે, કેમ કે અહીંયા તમે ખાડો દેખી શકો છો, ત્યાં આગળ નાળું બનવાનું છે. અહીંયા આગળ સામે ગાય ઊભી છે એટલામાં. અને દોસ્તો, આ છે અમારા ઘરની વાડ. દોસ્તો, જેસીબી ત્યાં બધું સાઈડમાં કરી રહી છે દોસ્તો. ના સીધો રસ્તો નીકળવાનો છે દોસ્તો. બહુ સરસ મજાનું કામ કહેવાય. આ તો કેટલા દિવસથી બધા લોકોને ઇંતજાર હતો કે ક્યારે રસ્તો બનશે, કેમ કે વરસાદના સમયમાં ઘણા બધા લોકોને તકલીફો પડતી હતી. પેલી તો અમને જ તકલીફ પડતી હતી, કેમ કે રસ્તો એ પ્રકારનો હતો, બધું પાણીનો આવરો અહીંયા હતો અને એક સામેના ભાગમાં આવરો હતો દોસ્તો.
દોસ્તો, આપણા કિર્તીસિંહ વાઘેલા આવી ચૂક્યા છે અને દોસ્તો, અત્યારે લેક્ચર ચાલુ છે એમનું અંદર અને અહીંયા રસોઈ પણ બની રહી છે દોસ્તો, તમે દેખી શકો છો. અને દોસ્તો, આ સ્કૂલમાં આપણે બહુ સમય થઈ ગયો અહીંયા આવે. રાહુલભાઈ, તમે ભણતા હતા તારે જ આવ્યા હતા ને? બહુ સમય થઈ ગયો. અત્યારે તમે દેખો બધું બદલાઈ ગયું છે. અત્યારે અહીંયા બધું રસોડાનું કામકાજ ચાલુ છે અને આગળ કિર્તીસિંહ વાઘેલા પણ આવી ચૂક્યા છે. તો આપણો બ્લોગ તમને પસંદ આવે તો પ્લીઝ સબસ્ક્રાઈબ અને લાઈક કરી દેજો.
તો દોસ્તો, આ છે આપણા આસેડાની પ્રાથમિક શાળા. અને દોસ્તો, તમે દેખી શકો છો સામને કિર્તીસિંહ વાઘેલા અને સાગરભાઈ સરપંચ ને બધા જ લોકો અહીંયા હાજર છે. અને દોસ્તો, અહીંયા મીટિંગ ચાલુ જ છે અત્યારે. અને દોસ્તો, પાછળ રસોઈનું પણ કામ ચાલુ છે, કેમ કે બધા જ લોકોને જમાડવાના છે દોસ્તો, એટલે તમે પણ બધા જમીને જ જજો. અને દોસ્તો, આ સ્કૂલમાં તમે ચોક્કસથી ભણેલા હોય ને તો કોમેન્ટ કરજો જ, તો અમને પણ ખબર પડે કે તમે આ સ્કૂલમાં ભણેલા છો દોસ્તો. અને તમને અમારો બ્લોગ કેવો લાગે દોસ્તો, સારો લાગે તો તમે સબસ્ક્રાઈબ અને લાઈક અને શેર કરી લેજો મિત્રો, કેમ કે આ પ્રકારના બ્લોગ તમને જોવા મળી જશે અમારી યુટ્યુબની ચેનલમાં. તમે દેખી શકો છો સામને મીટિંગ ચાલુ જ છે. અને દોસ્તો, માતાજીનું સરસ મજાનું મંદિર પણ આપણા સ્કૂલમાં છે, ત્યાં પ્રાર્થના બેઠી છે દોસ્તો. અને દોસ્તો, બહુ સરસ મજાનું આસેડા ગામ છે અને આસેડાની પબ્લિક પણ સરસ મજાની છે દોસ્તો. અને દોસ્તો, આ પ્રકારના બ્લોગ તમારે જોવા તો ચોક્કસથી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી જ લેજો મિત્રો, કેમ કે તમે સબસ્ક્રાઈબ નહીં કરો તો તમારા સુધી આવા બ્લોગ નહીં પહોંચી શકે. એટલા માટે દોસ્તો તમને કહું છું, પહેલાં સબસ્ક્રાઈબ અને લાઈક અને શેર કરી લેજો ચોક્કસથી. તમે સામે દેખી શકો છો દોસ્તો. અને થોડા સમયમાં આપણા પાળ ઉપર રોડનું કામ ચાલુ થઈ જશે, તો આપણે એક બ્લોગ બનાવી દઈશ અને આ ચેનલમાં તમને દેખવા મળી જશે થોડા સમયમાં. તો દોસ્તો, જલ્દી સબસ્ક્રાઈબ કરી જ લેજો, કેમ કે મારે ઘડી ઘડી તમને ના કહેવું પડે દોસ્તો. અને દોસ્તો, થોડી થોડી કરી અને આસેડાની અંદર પ્રગતિ થઈ રહી છે, તમે દેખી શકો છો.
બ્લોગ બનાવવા માટે આ બધી પબ્લિક છે
કેમ કે બહુ સમયથી તો પહેલાં કશું થતું નહોતું, પણ હમણાંથી થોડી થોડી પ્રગતિ થઈ રહી છે દોસ્તો.
અને બધાને ખાવાની બધી રાહ દેખીને ઊભા છે બધા.